નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 15 ઓગસ્ટના નિમિત્તે જય હિન્દ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આજ રોજ ધૂમધામથી સ્વતંત્રતા દિવસ મનાવવામાં આવ્યો. આ ગ્રુપ દ્વારા સત્યનારાયણ ભગવાનની કથા રાખવામાં આવે છે. 1000 કિલો કેળા, 1000 કિલો શીરાનો પ્રસાદ વિસ્તારમાં વેચવામાં આવે છે. આ ગ્રુપ સારું કામ આટલા વર્ષોથી કરતા હોય, ગરીબો માટે કપડાનું વિતરણ હોય, છાસનું વિતરણ હોય, તમામ વસ્તુ પૂરી પાડવામાં આવે છે. માંજલપુર પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પણ કથામાં બેસીને કથાનો લાભ લીધો અને Vadodara માં આ ગ્રુપ દ્વારા આજરોજ એક મોટો ક્રેન લાવી એના ઉપર ઝંડા ફરકાવવામાં આવ્યું, જેની ઊંચાઈ 12 માળની બિલ્ડિંગ કરતાં વધારે હતી.
મિતુલ પટેલ નામ છે મારું અને અમારું જય હિન્દ ગ્રુપ છે. અમે સત્યનારાયણની કથા રાખેલી છે આજરોજ. શ્રાવણ મહિનામાં 3 વર્ષથી અમે શ્રાવણ મહિનામાં કથા રાખીએ છીએ સત્યનારાયણ ભગવાનની અને 15મી ઓગસ્ટના દિવસે રાખીએ છીએ.
અને જે આપનો ગ્રુપ છે, કેટલા વર્ષથી આ કામગીરી કરતી આવે છે?
અમે 3 વર્ષ થયા અમે શ્રાવણ મહિનામાં કથા કરીએ 15મી ઓગસ્ટના દિવસે. આજે ત્રીજું વર્ષ છે.
જે રીતે તમે કથા રાખવામાં આવે છે, એવું સૂત્રો જાણવા માહિતી એવું છે, 1000 કિલો કેળાનું વિતરણ કરવામાં આવે છે, તો એ કેટલા કલાક લાગે છે અને કેવી રીતે એને સંગ્રહ કરવામાં આવે છે?
5થી 6 કલાક લાગે છે અમને પ્રસાદ વિતરણ કરતા. 1000 કિલો કેળા છે અને આજે 185 કિલો શીરાનો પ્રસાદ છે.
કોઈ પણ પોલિટિકલ લોકો આપને સપોર્ટ કરતા હોય છે કે જાતે આપના ગ્રુપ દ્વારા આ બધું કરવામાં આવે છે?
ના, અમારા ગ્રુપ દ્વારા જ કરીએ છીએ, જય હિન્દ ગ્રુપ દ્વારા.